હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ફરી એકવાર જીરુના જીરુના વીડિયો માટે ખાસ ચર્ચા કરવાના છીએ. અને મારા વાલા ખેડૂત મિત્રો, હાલની અંદર એક ખેડૂતોનો ખરેખર મૂંઝવણતો પ્રશ્ન ખાસ છે. પ્રશ્ન એ છે કે ખેડૂતોને અત્યારે જીરું હવે રાખવું કે વેચી નાખવું, એ એક મૂંઝવણતો ખરેખર ખેડૂતોને પ્રશ્ન છે કે હાલની અંદર આની આગળ આગળ પણ આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતોને જીરું રાખવું કે વેચી નાખવું તેનો વીડિયો બનાવેલો છે. અને તે અત્યારે આમ જોઈએ તો ખેડૂતોને આ એક મૂંઝવણતો પ્રશ્ન છે કે જીરું આ ભાવમાં રાખવું કે વેચી નાખવું. મિત્રો, ફરી એક વખત આ વર્ષે જીરું અત્યારે કોઈ સારી સપાટીમાં ભાવ ચાલી રહ્યા છે. હાલની અંદર ખેડૂતોને યાર્ડોની અંદર પાંચ હજારથી લઈ અને છ હજાર ઉપર, છ હજાર પ્લસ ભાવ જીરાના ખેડૂતોને મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, હું હું કોઈ મારી વાત નથી કરતો, પણ મેં આપણા આજે મારી ચેનલના માધ્યમથી આગળના વિડીયોમાં પણ ખેડૂતોને કીધું છે કે જીરા હંમેશા કટકે કટકે વેચજો, પચાસ ટકા વેચજો, જે આપણે મારા આગલા વિડીયોની અંદર તમે જોઈ શકશો. અને એ પણ કીધેલું છે કે ભાવ એક દિવસ સારા આવશે. તો મિત્રો, જ્યારે ચાર હજારની સપાટીએ જીરાના બજાર ભાવ હતા ત્યારે ચાર હજાર સાડા ચારની આસપાસ જ્યારે જીરાના બજાર જીરાના બજાર ભાવ હતા ત્યારે ખેડૂતોને મેં કીધેલું હતું કે જીરાનું બજાર એક દિવસ સારું એવું થશે, જો નિકાસ થશે તો થશે. પણ મિત્રો, નિકાસ પણ મીડિયમ ચાલી રહી છે. અને મિત્રો, સાથે સાથે જીરાના ભાવ અત્યારે થોડાક સારા મળી રહ્યા છે ખેડૂતોને. મિત્રો, હાલની અંદર છ પાંચ હજારથી લઈ અને છ હજાર પ્લસ જીરાના ભાવ છે. તો આમ જોઈએ તો ખેડૂતોને આ ભાવમાં જીરું હવે રાખવું કે વેચી નાખવું તે એક મૂંઝવતો પ્રશ્ન દોડી રહ્યો છે બધાના મગજની અંદર, જેની પાસે જીરા હાલની અંદર છે તેને પાસે. તો મિત્રો, આપણે જે વિચાર્યું હતું કે રાજસ્થાનની આવક એપ્રિલ મહિનામાં રાજસ્થાનની આવક વધશે, પણ મિત્રો એની જગ્યાએ ઉથમી ગંગા ચાલી છે કે જીરાની અંદર રાજસ્થાનની આવક હાલની અંદર જે આપણે વિચાર્યું હતું કે એપ્રિલ માર્ચ પછી અને એપ્રિલમાં સારી એવી આવક વધુ બહુ બહોળા પ્રમાણમાં ઊંઝા માર્કેટની અંદર જીરાની આવક થશે, પણ એ પ્રમાણે જે આપણું જે વિડીયાની અંદર આગળ જે આપણે કીધેલું હતું કે સારા પ્રમાણમાં આવક થઈ શકે છે, પણ મિત્રો તે અત્યારે હાલની અંદર જોઈએ તો એટલી આવક નથી થઈ રહી અને જે આપણે વિચાર્યું હતું એ પ્રમાણે ન ચાલ્યું અને ઉથમી ગંગા ચાલી. તો જીરાની આવક રાજસ્થાનની એટલી બધી નથી થઈ થઈ રહી અને જે આપણે વિચાર્યું હતું કે વધારે થશે તો તે વધારે ન થઈ. અને જોઈએ તો અત્યારે ભાવ થોડીક સારી સારા લેવલે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. મિત્રો, સાથે સાથે ચીનની અંદર વરસાદ જેવા પણ મેસેજ વચમાં આપણે મળેલા હતા. તો એવા બધા ઘણા કારણોસર કારણો જો જોઈએ તો જીરાની અંદર અત્યારે બજાર થોડુંક અપ થયું છે અને ખેડૂતોને આમ જોઈએ તો હજાર જેવો પ્લસ ભાવ અત્યારે પાછો જે ડાઉન થયો હતો તેના હિસાબમાં જોઈએ તો હજાર જેવો ભાવ છે મળી રહ્યા છે, હજાર જેવો પ્લસ ભાવ મળી રહ્યા છે. તો એક સારી વાત છે ખેડૂતો માટે. મિત્રો, ખેડૂતોને બે પૈસા મળે ને તો એ હું બસ એ જ દિલથી દુઆ માગું છું કે ખેડૂતોને બે પૈસા મળે અને ખેડૂત સધર થાય. મને ખબર છે આ જે મોંઘવારીની અંદર જે આ વર્ષે જે જીરુના જે ખેડૂતોએ જે ખર્ચા કર્યા છે ને એ તો એ અલગ જ વાત હતી. અને મિત્રો, ખર્ચા તો બીજા નંબરની વાત છે, પણ જે જે વાહા તોડ્યા છે ને, જે પંપ હાકી હાકીને જે ખેડૂતોએ, એ ખરેખર બહુ વિચારવા જેવું હતું. એ જે આપણે વાતમાં જે આપણે કહીને એ વાતમાં ખબર ન પડે, એ જેને દવા છાંટી હોય ને એને જ ખબર હોય. એક તો એગ્રોના બિલ ભર્યા અને સાથે સાથે ખંભા તોડ્યા હતા જે જીરાની અંદર. તો આ ભાવ કદાચ જો ચાર હજાર આસપાસ જો રીએ તો ખેડૂતોને કોઈ કોઈ રીતે પરવડે તેમ ન હતું. પણ મિત્રો, ભગવાને પણ ખેડૂતો સામે જોયું અને હાલની અંદર થોડા સારા ભાવ છે. તો મિત્રો, જો તમારી પાસે હજી પણ જીરું પડ્યા હોય તો અત્યારે સારી પોઝિશન છે. અને જો તમારે પચાસ મણ કદાચ જીરું હોય દાખલા તરીકે, તો મિત્રો પચીસ મણ જીરું કાઢી નાખજો અત્યારે, કેમ કે થોડોક ભાવ પ્લસ થયો છે. તો મિત્રો, પ્લસમાં તમે જો જીરું વેચશો તો બે પૈસા ઊંચા મળશે અને સાડા પાંચ છ હજાર રૂપિયા હાલની અંદર મળી રહ્યા છે. તો મારું તો ખેડૂતોને એ જ કહેવાનું છે કે જો તમારે જરૂર હોય તો બધું વેચી નાખજો હવે, કેમ કે અત્યારે બે પૈસા ખેડૂતોને મળે તેમ છે જીરાની અંદર. બાકી મિત્રો, જ્યારે ડાઉન બજાર હતી ત્યારે કાંઈ મળે એમ હતું નહીં. તો મારું ખેડૂતોને પર્સનલ માનવું એવું છે કે અત્યારે જો જરૂર હોય કે ન હોય, પણ મિત્રો અત્યારે જો ઓછું જીરું હોય, વીસ પચીસ મણ જીરું તમારી પાસે હોય તો બધું વેચી નાખવું. અને જો મિત્રો વધારે જીરું હોય તો પચાસ ટકા કાઢી નાખજો, જેથી કરી અને આપણે આગળ જતાં તકલીફ ન થાય, કેમ કે અત્યારે બજાર થોડુંક સારું છે. તો સારા બજારની અંદર જો તમે કાઢશો જીરું તો બે પૈસા મળશે અને આપણી જે મહેનત જે છે તે મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આજે આપણી હતી માહિતી તે ખાસ છે. તો ખેડૂતોને આગળ આગળ આગળના વિડીયામાં પણ આપણે જણાવેલું હતું કે એકવાર ભાવ અપ થશે અને મિત્રો આ ભાવ અપ થયા એ સારી વાત છે અને ખેડૂતો માટે આ એક ફાયદાની વાત છે. અને અત્યારે સાડા પાંચ છ હજાર ઊંઝાની અંદર છ હજાર પ્લસ ભાવ મળી રહ્યા છે ખેડૂતોને, તો એક સારી બાબત છે. અને મિત્રો, રાજસ્થાનની આવકમાં પણ ઘટાડો થઈ રહ્યો છે અને સાથે સાથે આપણા જે સ્થાનિક બજારો છે તેમાં પણ જીરાનો જીરા જીરા જે જે આવવા જોઈએ, જે ગુણી જે આવવી જોઈએ આવક, તેમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. અને મિત્રો, ઘટાડા સાથે અત્યારે અપભાવને હિસાબે થોડુંક આવકમાં વધારો થયો છે, પણ એની પહેલાં જે જે આપણે વિચાર્યું હતું ને એ એ પ્રમાણે હાલની અંદર જીરા યાર્ડોમાં આવતા નથી. એટલે અત્યારે થોડોક સારું બજાર થયું છે, એટલે થોડુંક આવકમાં પણ વધારો થયો છે. એ એ તો થવાનો જ હતો, કેમ કે ભાવ વધારે મળે તો ખેડૂતો લઈ આવવાના જ છે. આ આ ભાવમાં ખેડૂતોને પોસાય તેમ છે. અત્યારે થોડુંક અપ થયું છે તો એક સારી બાબત છે અને ખેડૂતોને બે પૈસા મળે. મિત્રો, હું પણ એક ખેડૂતનો દીકરો છું અને મહેનત આ વર્ષે જે જીરાની જે મહેનત કેમ થઈ છે એ એ મેં પણ દવા છાંટેલી છે ખંભે નાખીને પંપ, એ હું ને તમે બંને બધા જાણીએ છીએ કે આ વર્ષે આપણે જીરું કેમ પકવ્યા છે અને કેમ કર્યા છે. તો અત્યારે મારું કહેવાનું ખેડૂતોને મારા મારા જે મંતવ્યો મારું એ જ છે કે ખેડૂતોને અત્યારે જો સારા ભાવ મળે તો પચાસ ટકા કાઢી નખાય જીરું, એ સો ટકાની વાત છે. અત્યારે મિત્રો મારું અંગત માનવું એવું છે. બાકી મિત્રો આગળ ભાવ કેવા થાય એ તો હવે આગળ જોવાનું છે, પણ મારું કહેવાનું અત્યારે એ થાય છે કે અત્યારે પચાસ ટકા જીરું કાઢી નખાય આપણી પાસે.